શું મુદ્દાઓ છે અને આવનારા દિવસોમાં શું?
તે વખતે ડોક્ટર આંબેડકરે સંવિધાનના પહેલા પાના પર લખેલું
જો ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી અમે લોકો આંદોલન કરી રહ્યા છીએ, ચાહે બેરોજગારીની બાબત હોય, ચાહે શિક્ષણની બાબત હોય, ચાહે ખેડૂતોની બાબત હોય, ચાહે વ્યસનમુક્તિની બાબત હોય, તમામ મુદ્દાઓ ઉપર અમારા આંદોલન ચાલી રહ્યા છે.
કે આ દેશમાં દરેક લોકોને મત સરખો મળ્યો છે, એટલે કે રાજનીતિક સમાનતા થઈ છે, પણ આર્થિક અને સામાજિક સમાનતા આપણે સ્થાપી શક્યા નથી.
પરંતુ એક યા બીજી રીતે સરકારી વ્યવસ્થાનો અભાવ થઈ રહ્યો છે, સરકાર તરફથી સમર્થન ઓછું મળી રહ્યું છે. બીજું, બીજેપી અને કોંગ્રેસ રાજનીતિ કરી રહી છે પણ પ્રજા કલ્યાણની વાત નથી.
એટલે જે પણ સરકાર આવશે તે સરકારે પહેલું કામ આર્થિક અને સામાજિક સમાનતા સ્થાપવા માટેનું કરવાનું છે એવી વાત એમણે કરી, પણ તે વાત કોઈએ સ્વીકારી નહીં.
ગુજરાતમાં બેરોજગાર હોય, પછાત હોય, ગુજરાતનો તમામ પીડિત વર્ગ, ખેડૂત હોય, બધા જ એક મંચ ઉપર આવી રહ્યા છે. જ્યારે રોજગારી માંગવી હોય ત્યારે સરકાર જોડે જવાનું, ખેતરમાં પાણી માંગવું હોય તો સરકાર જોડે જવાનું, યોગ્ય ગુણવત્તાવાળું શિક્ષણ માંગવું હોય તો સરકાર જોડે જવાનું, દારૂબંધી માંગવી હોય તો સરકાર જોડે જવાનું.
મહાત્મા ગાંધીએ પણ આઝાદી આવતા પહેલા એક પુસ્તક લખેલું, મારા સપનાનું ભારત. એમાં એમણે લખેલું
આ તમામ બાબતો માટે જો સરકાર જોડે જવાનું હોય તો ગુજરાતમાં એક એવી સરકાર જોવા માંગીએ છીએ અમે, જ્યાં તમામ વર્ગને સાથે લઈને ચાલી શકે, તમામ લોકોને ન્યાય આપી શકે.
કે આ દેશમાં જે મોટા સંપત્તિવાળા લોકો છે તે મોટા સંપત્તિવાળા લોકો પાસેથી સંપત્તિ લઈને કે મોટા જમીનદારો પાસેથી જમીન લઈને તમામ લોકોને વહેંચવામાં આવશે એવું એમણે પણ લખેલું.
એટલે આજથી અમે નક્કી કરીએ છીએ કે અમે સક્રિય રાજનીતિ કરી રહ્યા છીએ અને હવે અમારું એસી વિધાનસભાનું જે બુથ મેનેજમેન્ટ છે ત્યાંથી આગળ વધી અને દોઢસો વિધાનસભાઓ સુધી પહોંચવાના લક્ષ્યાંક સાથે નીકળ્યા હોય ત્યારે આવનારા સમયમાં રાજનીતિક બદલાવ સાથેના એકજૂટ કરવાના પ્રયત્નો ચાલી રહ્યા છે.
આ બધી જ વસ્તુનું આ બધી સરકારોએ અમલ કર્યો નહીં. આ અમલ ન થાય
આવનારા સમયમાં અઠ્યાવીસ તારીખે અમદાવાદથી સોમનાથની વિજય સંકલ્પ યાત્રા લઈ નીકળી રહ્યા છીએ અને એકાવન દિવસની આ બધી કાર્ય પદ્ધતિ પછી બાવનમાં દિવસે અમે અમારી રાજકીય દિશા એ આ ઓર યા આ ઓર, નહીતર અમારો થર્ડ પોસ્ટ ગુજરાતની બાવનમાં દિવસે રાજકીય દિશા અમે નક્કી કરી દેવાના.
ત્યાં સુધી કેટલીક બંધારણમાં જોગવાઈઓ કરેલી કે આ લોકો શિક્ષણ નહીં લઈ શકે એટલા માટે એ લોકોને શિક્ષણમાં અનામત આપજો, એ લોકોને નોકરીઓમાં અનામત આપજો, એ લોકોને જ્યાં પણ કામ ધંધા કરવા હોય તો તે કામ ધંધાની સુવિધા કરજો, શિક્ષણની સુવિધા કરજો.
એટલે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ જોડે રાજકીય પ્રતિનિધિત્વ માગી રહ્યા છીએ, વ્યવસ્થા પરિવર્તન માગી રહ્યા છીએ.
એ બધી વાતો લખેલી, એનો પણ અમલ આ દેશમાં કરવામાં આવ્યો નહીં.
આ બધું જ નથી આપતા તો પછી ગુજરાતમાં અમારી તર્જ ઉપર, અમારી તાકાત ઉપર પણ નીકળવા સક્ષમ છીએ.
તો આ બધી જે વાતો છે તે વાતોનો અમલ એ લોકોએ કર્યો
એટલે એકાવન દિવસ આ મુખ્ય પાર્ટીઓની રાહ જોઈએ છે, કારણ કે ગુજરાતમાં ચોવીસ વર્ષ કોંગ્રેસે રાજ કર્યું છે અને અઠ્યાવીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીએ રાજ કર્યું છે.
અને આપણને જુદા જ પાટા પર જુદા જ વ્યવહારે ચડાવી છે. આપણા નસીબમાં નથી, આપણા તકદીરમાં નથી, ભગવાનની ઈચ્છા એવી હશે એટલે આપણે આવા જ રહીએ છીએ
આ તમામ પાર્ટીઓ ઉપર અપેક્ષા રાખીએ છીએ, નથી સુધરતા તો આ વખતે ગુજરાતની બદલાવની રાજનીતિ, વ્યવસ્થા પરિવર્તનના બદલાવની રાજનીતિ કરવા માટે અમે આવી રહ્યા છીએ.
અલ્પેશભાઈ, આને માટે પક્ષ રચશો કે ઇન્ડિવિજ્યુઅલી તમે લડશો?
એમ કરીને જુદી જુદી રીતે આપણને રવાડે ચડાવી અને તેટલા માટે આપણા દેશમાં પણ
આપણે કહી દઉં, અમે લડી રહ્યા છીએ, સાઠ લાખથી વધારે યુવાનો બેરોજગાર છે, તો અમની નોકરી આપો. અમારી માંગણીઓ છે કે ગુજરાતમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ તમામ ક્ષેત્રની નાબૂદ કરો.
સિત્તેર ટકાથી વધારે પંચોતેર ટકા આપણી એસસી, એસટી, ઓબીસી અને લઘુમતીઓની વસ્તી હોવા છતાં આપણી પાસે સંપત્તિના નામે દસ ટકા કરતા ઓછી સંપત્તિ
આંગણવાડી, ASHA worker, computer operator, bore operator, panchayat પટાવાળા, આ સામાન્ય ગરીબ લોકો છે, મધ્યાહન ભોજન વાળા, આ બધા સામાન્ય ગરીબ વર્ગમાંથી આવતા લોકોને સરકારી નોકરી આપીને સરકારી કર્મચારી જાહેર કરો.
અને જમીન તો છે જ નહીં. જમીન તો માત્ર બે ટકા જમીન છે પંચોતેર ટકા લોકો પાસે.
ખેડૂતોને નર્મદાનું પાણી તમામ ખેતર સુધી પહોંચે આ વ્યવસ્થા આપો.
એટલે આ જે સ્થિતિ છે તે સ્થિતિમાંથી બહાર નીકળવા માટે આપણને અંધશ્રદ્ધા પોષાય નહીં.
ગુજરાતમાં દારૂબંધીનો ચુસ્તપણે અમલ થાય આ વ્યવસ્થા આપો. ગુજરાતમાં સરકારી સેક્ટરની સ્કૂલ, સરકારી વ્યવસ્થા સ્કૂલોની શિક્ષણની પડી ભાંગી છે તો સરકારી સ્કૂલોનું આધુનિકરણ કરો, જવાબદેહી શિક્ષકોની નક્કી કરો, આ વ્યવસ્થા આપો અને ગુજરાતમાં ચાલતા ભરતીના ગોટાળા, ભ્રષ્ટાચાર આ નાબૂદ કરો અને ગુજરાતની આ જે પરિસ્થિતિઓમાં બદલાવ કરો અને ગુજરાતના ગરીબ પછાતને રાજનીતિમાં સ્થાન આપો, એને સત્તાની ભાગીદારી આપો.
ધર્મના નામે પણ અંધશ્રદ્ધા આપણને પોષાય એમ નથી. અત્યારે નોટબંધી થઈ ગઈ. કોને નોટબંધી કરી? સરકારે કરી ને? ભગવાને કરી? સોમનાથે કરી? હનુમાનને કરી? કોઈ માતાએ કરી?
આ માંગણીઓ લઈને નીકળ્યા છીએ.
પાર્ટી રચશો પાર્ટી?
એટલે આ બધા જે પરિવર્તન આવે છે, શા માટે નોટબંધી કરેલી ખબર છે તમને?
આપને કહી દઉં, બહુ ઉતાવળ ના કરો. અત્યાર સુધીમાં અમે એક એવી તર્જ ઉપર આગળ વધી રહ્યા છીએ કે આ વખતની સરકાર અમારા વગર શક્ય નથી.
તો સાંભળો, આ દેશના સો ઉદ્યોગપતિઓએ સાત લાખ કરોડ રૂપિયા ડૂબાડી દીધા છે બેંકોએ.
અમારા એટલે ગુજરાતના બેરોજગારો, ગુજરાતના ખેડૂતો, ગુજરાતના OBC SC એસટી, ગુજરાતના ગરીબો પછાતો વગર સરકાર શક્ય નથી.
કેટલા? સાત લાખ. અને બીજા જે પચાસ હજાર છે તે લોકોએ બીજા સાત લાખ સુવાડેલા.
એકાવન દિવસનો સમય ભારતીય જનતા પાર્ટીને, કોંગ્રેસને આપીએ છીએ કે અમારા આ મુદ્દાઓને માટે કામ કરો, આને એક્સેપ્ટ કરો.
એટલે ચૌદ લાખ કરોડ રૂપિયા બેંકો પાસે નહોતા.
નથી કરતા તો બાવનમાં દિવસે ગુજરાતમાં ત્રીજો મોરચો જન્મ લેશે.
તમને પૈસા તમારા મૂકેલા આપવા માટે પૈસા નહોતા, એટલે નાના નાના લોકો પાસેથી પાંચસો હજાર રૂપિયાની નોટ કઢાવી ચૌદ લાખ રૂપિયા ભર્યા
અલ્પેશભાઈ, દલિત સમાજ અને પાટીદાર સમાજની પણ સરકાર સામે કે સરકાર સાથે આ જ માંગણી છે. શું તમે તમારા આ જન આંદોલનમાં પાટીદાર કે દલિત
આપને કહી દઉં,
હતા.
સમાજને સાથે લેશો?
આવનારા સમયની અંદર ગુજરાતને ધર્મના નામે, ગુજરાતને જાતિવાદના નામે વેરવિખેર કરવાના રાજકીય ષડયંત્રો જે ચાલી રહ્યા છે એના માટે અંબાજીથી ઉના સુધીની ગુજરાત એકતા યાત્રા કાઢવા જઈ રહ્યા છીએ, જ્યાં ગુજરાતના તમામ જાતિના લોકો હશે અને ગુજરાતની એકતા માટે અલ્પેશ ઠાકોર ગમે તેની જોડે બેસવા તૈયાર છે.
આવી રીતે આપણને ઉલ્લુ બનાવે. આ દેશમાં એક વર્ષમાં પંચોતેર લાખ કરોડ રૂપિયાનું ટર્નઓવર થાય બેંકોમાં. હવે આ ડિજિટલ પેમેન્ટને લીધે બે ટકા કમિશન બેંકો કાપશે, એટલે આ બેંકોને દોઢ લાખ કરોડ રૂપિયાનો ફાયદો આ તમારા ઈ ટ્રાન્ઝેક્શનથી
ગુજરાતના બેરોજગારો માટે, ગુજરાતના ખેડૂતો માટે, ગુજરાતના શિક્ષણ માટે, ગુજરાતની વ્યસનમુક્તિ માટે, સમગ્ર ગુજરાત માટે અલ્પેશ ઠાકોર ગમે તેનું સમર્થન માંગવા તૈયાર છે, ગમે તેની જોડે બેસવા તૈયાર છે.
બેંકોના ટ્રાન્ઝેક્શન ગમે તેને પૈસા આપી દેવાના, પછી ઉઘરાવવાના નહીં.
રામ મંદિરની આપણે વાત કરી હતી અને બાબા સાહેબના સ્ટેચ્યુની વાત કરી.
અને આપણા જેવા નાનાઓએ લીધેલા છે.
ને પછાતોના વિકાસ માટે જેમણે અધિકાર આપ્યા પૂજ્ય બાબા સાહેબ આંબેડકર, કરોડો લોકોને, કરોડો એવા પછાતોના વિકાસ કરનાર ગરીબ પછાતના મસીહા એવા પૂજ્ય બાબા સાહેબ આંબેડકરનું ખંભાતના ખાતમાં એકસો બાણું મીટરનું સ્ટેચ્યુ મુકાય અને એમના થકી ગરીબોને માટેનો જે સંદેશો છે સંદેશો આપવાનો પ્રયાસ થાય એના માટે ખંભાતના ખાતમાં એકસો બ્યાસી મીટરનું સ્ટેચ્યુ મુકાવી માંગણી સરકાર જોડે કરી છે.
અને એટલા માટે એક નવા પ્રકારના વિચારવાળું સંગઠન આપણા ગુજરાતમાંથી શરૂ કર્યું. અને ભાઈ અલ્પેશભાઈને અને આપણા બીજા બધા તમને બધાને અભિનંદન કે તમે લોકોએ હિંમત કરેલી, નવો સંકલ્પ કરવાની હિંમત કરેલી. તો આજે હું બીજી પણ વિનંતી કરું છું અલ્પેશભાઈ, નહીં સાંભળો તો એટલે પછી કહીશ, પણ અહીંયા બધા બેઠેલા છે આજે.
આવનારા સમયમાં અમે એનું પણ આંદોલન કરવાના છે, એની પણ યાત્રા થવાની છે.
એકલું રામ મંદિર નહીં, રહીમ મંદિર બી ત્યાં જ બનાવે.
બીજું, જે રામ મંદિરનો મુદ્દો વર્ષોથી છે, ત્યારે એ રામ મંદિરની એવી વાત છે કે હિન્દુત્વના નામે લોકોને લડાયા, લોકોને દૂર કર્યા, પરંતુ જે ram mandir બનાવવાના વાયદા આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા હતા, એમણે કહ્યું હતું કે સરકાર અમારી આપો તો ram mandir અમે બનાવીશું.
આદિવાસીઓ તો કાચો માલ હતો, અમારો કોઈ ધર્મ જ નહીં હતો ભાઈ. એટલે અમારામાં તો મુસલમાન બી છે, ખ્રિસ્તી બી છે, હિન્દુ બી છે, અને એકેમાં નથી એવા બી છે.
અયોધ્યાની અંદર હજુ પણ ram mandir નથી બન્યું. ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો એમણે જવાબ આપવો પડશે, તમને ram mandir બનાવતા રોકે છે કોણ?
એટલે અમારા નામનો બી એકાદો પથરો મૂકી રાખે.
તમે ram mandir બનાવવાની તારીખ જાહેર કરો, નહીતર સેમ એવું અયોધ્યાની અંદર બનનારું ram mandir તમે જે નકશો આપ્યો તો એવું જ અમે અમદાવાદની અંદર રામ મંદિર બનાવવા માંગીએ છીએ.
એટલે આ દેશમાં જે ધર્મના નામે રાજનીતિ ચાલી તેનો પણ આપણે પ્રતિકાર કરવો પડશે. આ દેશમાં જે મૂડીવાદના નામે થોડાક લોકોને ફાયદો કરી લેવા માટેની જે રાજનીતિ ચાલી એનો પણ આપણે પ્રતિકાર કરવો પડશે.
અને એ રામ મંદિરની સાથે શ્રીરામ યુનિવર્સિટી જ્યાં શિક્ષણની વાત થતી હોય, જ્યાં હોસ્પિટલની થકી દવાની વાત થતી હોય, જ્યાં ગૌશાળા બનાવવા માંગીએ છીએ, ગુજરાતની એકતાનું એક ram mandir પણ બનાવવા માંગીએ છીએ.
તે માટે જે પણ આપણો ઈષ્ટદેવ હોય, ઈષ્ટદેવી હોય, એ આપણને બધાને શક્તિ આપો અને ભાઈ અલ્પેશભાઈને આ બધા મુદ્દા માટે લડવાની
અમારો મુદ્દો એ છે, ક્યાં સુધી રામના નામે લોકોને લડાવવાનું કામ કરશો? રામચંદ્ર ભગવાન પણ ઈચ્છી રહ્યા છે કે મારું મંદિર ગુજરાતની અંદર એ તો અતિ ભવ્ય બનાવો કે જ્યાં ગુજરાતના તમામ જાતિ, તમામ ધર્મના લોકો આવતા હોય.
શક્તિ મળો એ જ પ્રાર્થના સાથે ફરીથી તમને બધાને અભિનંદન આપું છું અને આપણે પાછા મળશું.
આપને કહી દઉં, અલ્પેશ ઠાકોર સતત બોલી રહ્યો છે દારૂબંધી માટે, પરંતુ એ લોકોને સવાલ કરવા માંગુ છું કે અલ્પેશ ઠાકોર દારૂબંધી ચોરે ને ચોકટે લડી રહ્યો છે, આવનારું યુવાધનને વ્યસન મુક્ત કરવા લડી રહ્યો છું, તો તમે ક્યાં કેમ ચૂપ બેઠા છો?
હું એક સૂત્ર બોલાવીને તમે લોકો જિંદાબાદ ઓએસએસ એકતા, ઓએસએસ એકતા, ઓએસએસ એકતા.
અલ્પેશ ઠાકોર તમને આહવાન કરતો હોય, અલ્પેશ ઠાકોર આટલું બધું કામ કરતો હોય ત્યારે તમારે સમર્થન કરવાની જરૂર છે.
આ ઓએસએસ માં મુસલમાન બી આવી જ જાય છે.
મેં તો એથી આગળ કહ્યું છે કે એકસો બ્યાસી માં ઘણા લોકો જોડે દારૂના લાયસન્સ છે, પરવાના છે, એની તપાસ કરો, એનો જવાબ માંગો.
તો આપ સૌને ધન્યવાદ.
એનો જવાબ કેમ નથી માંગતા?
હલો, ખૂબ સરસ વાત કરી અશોકભાઈએ.
પરંતુ અમારી બહુ સ્પષ્ટ વાત છે સરકાર જોડે, ગમે તેવો ચબલબંધી હોય એને છોડવામાં નહીં આવે એવી વાત કરનારા ગૃહમંત્રી શ્રી જવાબ આપે અને મુખ્યમંત્રી શ્રી જવાબ આપે.
કદાચ આપણા બધાના માઇન્ડની ઉપરથી જાય વાત હતી, ચૌદ લાખ કરોડની જે વાત કરી મિત્રો, એ આપણને પૂરક બનાવી અને આપણી જે ઘરની અંદર બે પાંચ હજાર રૂપિયા પડ્યા હતા એ ઉઘરાવી અને બેંકોમાં જમા કરાવી દીધા, એના માટેની ખૂબ સરસ વાત કરી.
આપને કહી દઉં, અત્યાર સુધીમાં અમે જે કોઈ વાત લઈને આવ્યા છીએ મુદ્દા આધારિત વાત છે. અમારી વાત એવી છે, ના મારી સરકાર બને, ના તારી સરકાર બને, ગુજરાતમાં ગુજરાતીની સરકાર બને, આપણા ગુજરાતની સરકાર બને, એ નારા સાથે આવી રહ્યા હોય ત્યારે અમે ઈચ્છી રહ્યા છીએ કે આપણા
હવે જાગરણજી ઠાકોરને હું વિનંતી કરીશ કે સાહેબે જે ભાન ચડાવ્યું છે અને નિશાન તાકવાની જે વાત થઈ છે એની.